નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ઈ શ્રમ કાર્ડ યોજના વિશે. જી હા મિત્રો, ઈ શ્રમ કાર્ડ યોજના શું છે, એના ફાયદાઓ શું છે, એના ક્રાઇટેરિયા શું છે, એમાં શું શું લાભ મળે, કોણ કોણ ઈ શ્રમ કાર્ડ કઢાવી શકે છે, કોણ કોણ નથી કઢાવી શકતા, તો આ તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. કારણ કે ઈ શ્રમ કાર્ડ હવે કમ્પલસરી થઈ ગયું છે. સમાજ ઈ સમાજ કલ્યાણની જે યોજનાઓ દર વર્ષે આવે છે, તો એમાં પણ હવે આ વખતે ઈ શ્રમ કાર્ડ માગ્યું હતું. ઈ શ્રમ કાર્ડ હોય તો જ તમે એમાં ફોર્મ ભરી શકો, બાકી ફોર્મ ના ભરી શકો. બીજી વસ્તુ કે હમણાં અઢાર તારીખે આ મુખ્યમંત્રી બસેરા યોજના જે લોન્ચ થઈ છે, તો એમાં પણ ઈ શ્રમ કાર્ડ માગ્યું છે કે ઈ શ્રમ કાર્ડ જો તમારી પાસે હોય તો તમે એ યોજનાનો લાભ લઈ શકો છો. તો ઈ શ્રમ કાર્ડ ઘણી જગ્યાએ હવે ઉપયોગી છે. તો તમે જો ઈ શ્રમ કાર્ડ ના કઢાવ્યું હોય અને તમે જો કઢાવવા માગતા હોય તો એની માહિતી, એના ક્રાઇટેરિયા આપણે જાણી લેવા જરૂરી છે, તે પછી જ આપણે કઢાવીશું. તો ક્રાઇટેરિયા શું છે એ વિશે સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોના માધ્યમથી માહિતી જણાવીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ વિડીયોના માધ્યમથી આટલી બાબતો આપણે જાણીશું. સૌપ્રથમ e Shram card, e Shram card portal, e Shram કાર્ડના ફાયદા શું શું છે તો એ જાણીશું આપણે. ઈ શ્રમ કાર્ડ માટે જરૂરી ડોક્યુમેન્ટ શું જોશે, અરજી કરવા માટે ફી જોઈએ કે નથી જોતી તો એ પણ જાણીશું. ઈ શ્રમ કાર્ડ માટે ઈ શ્રમ કાર્ડ કોણ કઢાવી શકે છે અને કોણ ના કઢાવી શકે, ઈ શ્રમ કાર્ડ માટે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, આટલા મુદ્દાઓ આપણે જાણીશું. સૌપ્રથમ ભારતમાં ત્રીસ કરોડ, અત્યાર સુધીમાં ત્રીસ કરોડ કામદારો જે અસંગઠિત છે. ભારત સરકાર દ્વારા અસંગઠિત કામદારોની માહિતી એકત્રિત એકત્રિત કરવા અને તમામ મજૂરોના ડેટાબેઝને એક જગ્યાએ એકત્રિત કરવા આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેથી કરીને સરકાર આવા કોઈ લોકોને ડાયરેક્ટ કોઈ મદદ કરવી હોય, સહાય કરવી હોય અથવા તો રોજગારી આપવી હોય, કોઈ વીમો આપવો હોય તો ડાયરેક્ટ ઈ શ્રમ કાર્ડ ધરાવતા હોય તો એમાં બેંક એકાઉન્ટ પર લિંક હોય તો એ ડાયરેક્ટ એને આપી શકે. ત્યાર પછી ઈ શ્રમ કાર્ડના ફાયદાઓ વિશે આપણે જાણીએ તો ભારત સરકારે અસંગઠિત ક્ષેત્રના કામદારો અને મજૂરો માટે ઘણી કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે. દર વર્ષે આપણે માનવ ગરિમા યોજના અંતર્ગત આપણે સત્યાવીસ પ્રકારના આપણે ધંધા માટે કીટ્સ મળે છે. તો એમાં આ વખતે જેણે જેણે ફોર્મ ભર્યા છે તો એને એવા લોકોએ ભરી કે ભાઈ કે જેની પાસે ઈ શ્રમ કાર્ડ હોય. તે પછી હમણાં હમણાં ગુજરાત સરકારે મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના કે જે નવી નવી આ યોજના શરૂ કરી છે અને એમાં જે શ્રમિક લોકો છે કે જે અસંગઠિત લોકો છે, મજૂર લોકો છે, એ ફક્ત પાંચ રૂપિયા આપી, પ્રતિદિન પાંચ રૂપિયા આપી અને એ ઘરમાં રહી શકે છે. તો આવી અનેક પ્રકારની સુવિધાઓ છે, યોજનાઓ છે કે જેનો લાભ લઈ શકે છે, પરંતુ એની પાસે ઈ શ્રમ કાર્ડ હોય તો એ લાભ મેળવી શકે.
E SHRAM
card જો એની પાસે ના હોય તો આ બધી જે યોજનાઓ છે કે જે આપણના જીવન માટે જરૂરી છે તો એ યોજનાનો લાભ નથી લઈ શકતા છે.
આકસ્મિક મૃત્યુ અને કાયમી અપંગતા જેવા જો કિસ્સા હોય તો એમાં એક વર્ષ માટે બે લાખની સહાય આપે છે, જેના માટે કોઈ પણ ફી તમારે ચૂકવવી પડતી નથી. ઈ શ્રમ કાર્ડ હોય તો તમને આ ફાયદો મળે છે. આંશિક અપંગતાના કિસ્સામાં એક વર્ષ માટે લાખ રૂપિયાની સહાય આપે છે અને નાણાકીય સહાય પણ મળે છે. ત્યાર પછી ફાયદાની વાત કરીએ તો સામાજિક સુરક્ષા યોજનાના લાભો મળી શકે, વધુ નોકરીની તકો મળી શકે, એક વર્ષ માટે પ્રીમિયમ વેવ, ભીમ યોજના વીમા કવર મળી શકે. સ્થળાંતરિત મજૂરી જે છે કે જે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં અથવા તો એક જગ્યાએથી બીજા રાજ્યમાં જે લોકો સ્થળાંતરિત થયા હોય મજૂરી કરવા માટે, તો તેના કર્મચારીઓને પણ ટ્રેક કરી શકે અને એ ડેટા મેળવી શકે. ગવર્મેન્ટ કંઈ સહાય પહોંચાડવી તો પહોંચાડી શકે. ઈ શ્રમ કાર્ડ યોજના માટે દેશભરમાં ત્રીસ કરોડ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે હજી અત્યાર સુધીમાં. અસંગઠિત ક્ષેત્રના કામદારો કોને કહેવાય? તો અસંગઠિત ક્ષેત્રના કામદારોમાં લગભગ નાના લોકો છે તમામ આવી જાય છે, જેવા કે આપણે નાના અને શ્રીમંત ખેડૂતો, ખેડૂતો પણ ઈ શ્રમ કાર્ડ કઢાવી શકે છે. ત્યાર પછી ખેત મજૂરો, માછીમાર હોય, પશુપાલન સાથે સંકળાયેલા લોકો હોય, મકાન અને ભાગ પ્રકામ કામદારો છે તે, ચામડાના કામદારો, વણકરો, મીઠું વેચનાર મતલબ કે મીઠાનો ધંધો કરતા હોય તે, ઈંટના ભઠ્ઠા અથવા તો પથ્થરની ખાણમાં કામ કરતા હોય તો તેવા લોકો અસંગઠિત ક્ષેત્રના કામદારો, મિલના કામદારો, રસ્તા પર જે રોડ બનાવતા હોય તો એવા કામદારો, ખેત શ્રમિક, કડિયાકામ, ઈંટો ગોઠવવી, સુથારી એ કામ, મિસ્ત્રી, લાકડું અથવા તો પથ્થર બાંધનાર કે ઊંચકનાર, આંગણવાડી કાર્યકર, વાયરમેન, વેલ્ડર, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર મતલબ કે નળ ફિટ કરવાવાળા વ્યક્તિ હોય તે, હમાલ, મોચી, દરજી, માળી, બીડીનો કોઈ કામ કરતા હોય બીડી બનાવવા માટે તો એ કામદારો, ફેરિયા, રસોઈયા. ત્યાર પછી આવે છે અગરિયા, ક્લીનર, ડ્રાઈવર, ગૃહ ઉદ્યોગ મતલબ કે ઘરે કોઈ નાના મોટા કોઈ ધંધા કરતા હોય તો તેવા લોકો, લુહાર, વાણંદ, beauty parlour worker, ASHA worker, કુંભાર, કર્મકાંડ કરનાર બ્રાહ્મણ, માછીમાર, કલરકામ, આગરિયા, સફાઈ, ફૂલીઓ, માનદ વેતન મેળવનાર રિક્ષા ચાલક. તો ત્યાર પછી આમાં બીજી વસ્તુ ઘણા બધા છે, પાથરના પાથરવાળા છે, રોડ ઉપર નાસ્તાની દુકાન ચલાવનાર, ઘરેલું કામદાર અથવા કામ કરતા ભાઈ બહેનો, રત્ન કલાકારો મતલબ કે હીરા કોઈ ઘસતા હોય તો એવા લોકો, ઈંટોના કામ કરનાર અને રસોઈ કરનાર. ઈ શ્રમ કાર્ડ કોણ બનાવી શકતા નથી? તો પહેલી વસ્તુ તો કે સંગઠિત ક્ષેત્રમાં ખાનગી અથવા જાહેર ક્ષેત્રમાં કામદારોનો સમાવેશ થાય છે, જેમને નિયમિત વેતન, લાંબા વેતન અને અન્ય વેતનના લાભો મળે છે. પ્રાઇવેટ નોકરી કરતા હોય કે જેને પીએફ કપાત હોય, મેડિકલ વીમો મળતો હોય તો આવા લોકો ઈ શ્રમ કાર્ડનો લાભ લઈ શકતા નથી. ઈ શ્રમ કાર્ડ નોંધણી પોર્ટલ હેઠળ વિવિધ યોજનાઓ ચાલી રહી છે.
હવે કઈ કઈ યોજનાઓ ચાલી રહી છે? તો કે ભાઈ સામાજિક સુરક્ષા કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધાન યોજના. આ યોજના જે માનધાન યોજના છે તો તે એ સાઠ વર્ષની ઉંમર પછી લાભાર્થીને મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. જો લાભાર્થીનું મૃત્યુ થાય તો પેન્શનના શેરનો પચાસ ટકા લાભાર્થીના જીવનસાથીને આપવામાં આવે છે. ઈ શ્રમ કાર્ડ કઢાવવા માટે ધારાધોરણો શું છે? તો સૌપ્રથમ તો અરજી ફી, તો કે ભાઈ આમાં અરજી ફી કોઈ પણ લેવામાં આવતી નથી. અરજી કરવા માટે તમારે કોઈ ફી લેવામાં આવશે નહીં. ઉંમરના ક્રાઇટેરિયા કેટલા છે? તો કે સોળથી ઓગણસાઠ વર્ષની ઉંમર તમારી હોય તો તમે આમાં કઢાવી શકો છો. આવકવેરો ભરનાર ન હોવા જોઈએ અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતો હોવો જોઈએ. ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ જોઈએ, મોબાઈલ નંબર જોઈએ, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ અને લાસ્ટમાં તમારી બેંક એકાઉન્ટ હોવું જોઈએ કે જેથી કરીને તમને કોઈ પણ સહાય મળવાની હોય તો તમારા એકાઉન્ટમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરી શકે. હવે ઈ શ્રમ કાર્ડ કેવી રીતે કઢાવવું? તો ઈ શ્રમ કાર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે e Shram dot G O V dot in, આ વેબસાઇટ ઉપર તમે જઈ અને તમે પહેલાં રજીસ્ટ્રેશન અને ત્યાર પછી તમે આ બનાવી શકો છો એમાં ડિટેલ માગ્યા પ્રમાણે. તો ઈ શ્રમ કાર્ડ કેવી રીતે કરાવવું, તો અહીંયા વીડિયો આપેલો છે લાસ્ટમાં તમને, તો એ વીડિયો તમે પ્લે કરી અને ઈ શ્રમ કાર્ડ કેવી રીતે બનાવવું એ બનાવી શકો છો મિત્રો. પરંતુ આ ક્રાઇટેરિયામાં જો તમે આવતા હોય તો તમે ચોક્કસથી તમારા મોબાઈલથી જ ઈ શ્રમ કાર્ડ દસ પંદર મિનિટની અંદર બનાવી શકો છો. તો વીડિયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.